ફોરેસ્ટ વિભાગે ગૌચર પચાવી પાડવાના મામલે હવે બામણા ગ્રામજનો લડતના મૂડમાં જોવા મળી રહ્યા છે. અનેક રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં ન આવતા આજે ગ્રામજનોએ ટ્રેક્ટરો લઈ હિંમતનગર ખાતે આવી રેલી કાઢી ભારે વિરોધ નોંધાવ્યો હતો. હિંમતનગર તાલુકાના બામણા ગામમાં પંચોતેર હેક્ટર ગૌચર ફોરેસ્ટ વિભાગે પચાવી પાડી વનીકરણની કામગીરી શરૂ કરતા ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. અનેક રજૂઆત બાદ પણ તંત્ર આ મુદ્દો ધ્યાને ન લેતા આજે ગ્રામજનો હિંમતનગર આવી પહોંચ્યા હતા અને પ્લેકાર્ડ તેમજ સૂત્રોચ્ચાર સાથે મોટી રેલી યોજી હતી અને ન્યાય માટે અધિક કલેક્ટરને લેખિતમાં આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. ગામની એક બાજુ મોટું હાથમતી જળાશય આવેલું છે તો બીજો મોટો ડુંગર આવેલો છે. ગામના પશુઓ માટે એકમાત્ર આધાર ગામનું ગૌચર હતું અને તે ગૌચર ફોરેસ્ટ વિભાગે પચાવી પાડતા ગ્રામજનોની હાલત દયનીય બની છે. બીજી બાજુ ફોરેસ્ટ વિભાગ પણ આ જમીન તેમની હોવાનો દાવો કરી રહ્યું છે. એક બાજુ ગ્રામજનો આ જમીન ગૌચરની હોવાનો દાવો કરી રહ્યા છે, બીજી બાજુ ફોરેસ્ટ વિભાગ પણ આ જમીન જંગલની હોવાનો દાવો કરી રહ્યું છે. ત્યારે હવે જોવું એ રહ્યું કે ભારતના સુપ્રસિદ્ધ કવિ ઉમાશંકર જોશીના ગામ બામણાને ક્યારે ન્યાય નસીબ થાય છે.
કોઈ ખોટી વન વિભાગ દ્વારા કોઈ ખોટી રીતે ગૌચર દબાવી લેવામાં આવેલ નથી. ખરેખર જે ફોરેસ્ટ છે તેની અંદર જ અમારા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ કામ કરી રહ્યું છે. ખરેખર એમનું ગૌચર છે એ બીજી જગ્યાએ છે, પરંતુ એ લોકોને એમ લાગે છે કે ભાઈ હાલ આ જે ફોરેસ્ટ જે નજીકનો વિસ્તાર છે, ગામની નજીકનો એ ફોરેસ્ટ છે, એ ફોરેસ્ટ અમારું ગૌચર છે એવું માની લે છે. એટલે અમે તો અમારા કાયદા મુજબ, નિયમ મુજબ અમે એમને વળગી રહીશું, બરાબર. એમની સમજાવટ કરીશું, એમને સમજાવીશું કે ખરેખર તમારું ગૌચર આ જગ્યાએ છે. અને એ સિવાય અમારો કોઈ જગ્યાએ બાંધછોડ કરતો એમને ગૌચારા ઘાસચારોની એવો અમે જે અત્યારે હાલ જે વાવેતર કર્યા છે ને રોપાઓનું, એની સાથે સાથે અમે ઘાસનું પણ વાવેતર કરીશું, તો એમને ઘાસચારો મળશે એવું કંઈક વ્યવસ્થા કરીશું અમે. રજૂઆત તો આવી છે અને એ પ્રમાણે અમે જવાબ પણ આપ્યો છે અને સ્થળ ઉપર અમારા સર્વેયરશ્રી જઈ અને ત્યાં આગળ ગામ લોકોને બી બતાવ્યું છે કે ભાઈ આ ખરેખર આ ફોરેસ્ટ આટલું છે અને તમારું ગૌચર આ જગ્યાએ છે.
બામણા ગામ એ સુપ્રસિદ્ધ ઉમાશંકર જોશીનું ગામ છે. આ ઉમાશંકર જોશીના ગામની સ્થિતિ અને ગામમાં રહેનારા સ્થાનિક ગ્રામજનોની સ્થિતિ આજે બહુ જ દયનીય દયનીય સ્થિતિ છે. અગાઉ અમે કલેક્ટર સાહેબને અનેકવાર લેખિતમાં અને મૌખિકમાં રજૂઆતો કરી ચૂક્યા છીએ અને આજે છેલ્લે અમે અમે સમગ્ર અમારા ગામના તમામ માજી સરપંચો અને ગ્રામજનો સાથે અમે આજે રેલીના સ્વરૂપે પાંચ મુદ્દાનું આવેદનપત્ર અમે આપવા માટે આવ્યા છીએ. મુખ્ય મુદ્દો તો અમારો એ છે કે ગૌચરમાંથી વનીકરણ તાત્કાલિક હટી જવું જોઈએ. એકમાત્ર અમારો જીવવાનો આધાર હોય તો માત્ર ને માત્ર પાંચસો બાણુંની પંચોતેર એકર જમીન છે. જો આ જમીનમાંથી તાત્કાલિક વનીકરણ હટાવવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં અમે અમારું સમગ્ર ગામ, અમારું પશુધન અને અમારા ગામમાં રહેનારા તમામ લોકો ગામ છોડી અને અમે કલેક્ટર સાહેબના ઓફિસ આગળ અમે પડાવ નાખવા માટેનો સિવાય બીજો કોઈ ઉપાય નથી. એ સિવાય હવે બીજો કોઈ રસ્તો રહ્યો નથી. એટલે આવનારા દિવસોમાં એક મહિનાની અંદર જો અમારો કોઈ પણ પ્રકારનો નિકાલ લાવવામાં નહીં આવે તો અમે માર્ચ મહિનામાં અમે આખું ગામ એકત્ર થઈ, ગામ તો એકત્ર થઈ જ ગયું છે, પણ આખું ગામ એકત્ર થઈ અને અમે ગામ છોડી અને કલેક્ટર સાહેબ એટલે કે હિંમતનગરમાં કલેક્ટર સેવા સદનમાં અમે અડીંગા લગાવવા માટે અમારી તૈયારી છે.
અમારા ગામની ખૂબ ખરાબ પરિસ્થિતિ છે, કારણ કે અમારું જે ઢોરોને ચરવા માટેનું જે અમારું ગુજરાત જ ઢોર છે. આગળ ડેમ ભરેલો છે, પાછળ ડુંગર છે. અમારો ઢોરોને જીવવાનો કોઈ આધાર નથી. આજે જે વન વિભાગવાળા લોકો, ફોરેસ્ટરો જે વાડો કરી અને વાવેતર કરવા માટે અમારા ઢોરો ભૂખે મરે છે, તેના માટે તમે તાત્કાલિક નિકાલ લાવો. વન વિભાગમાં ગૌચર અમારી આપી દે અને એમનો વન વિભાગવાળા એ લોકો એ જગ્યા છોડી દે. નહીં કરે તો અમે એક મહિનાની અંદર ઢોર અને ગામ એકત્ર થઈ અને કલેક્ટર કચેરી આગળ પડાવ નાખીશું.